કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ગઈ છે. અનેક જગ્યાએ માણસો દ્વારા, જે વ્યક્તિઓ છે તેમના દ્વારા તો ઉનાળામાં જે તાપના કારણે બચવા માટે જે કહી શકાય કે Vadodara વાસીઓ તો ઠંડા પીણા છે, શરબત છે, તમામ પ્રકારનું સેવન કરતા હોય છે, પરંતુ અબોલ પશુ પ્રાણીઓ કે જે બોલી નથી શકતા તેઓને પણ ગરમીનો અહેસાસ થાય છે અને ગરમીના કારણે ઘણી વખત મૃત્યુ પામતા હોય છે. ત્યારે Vadodara શહેરની વાત કરવામાં આવે તો Vadodara શહેર ખાતે આવેલા કમાટીબાગ ખાતે પણ કમાટીબાગના જે પ્રાણી સંગ્રહાલયના તંત્ર દ્વારા જે પ્રાણીઓ છે તેઓ પણ ગરમીથી રાહત મેળવી શકે તે માટે સુવિધાઓ, વ્યવસ્થાઓ કરવામાં આવી છે. જેમાં જે પ્રાણીઓ છે, પક્ષીઓ છે, અબોલ જે જીવો છે તેમના માટે પાણીનો છંટકાવ છે, નેટ બાંધીને સુવિધાઓ કરવામાં આવી છે, જેથી તેમને તડકાથી બચી શકાય, રાહત મળી શકે તે માટે તેઓ દ્વારા જે કહી શકાય કે બચાવ કરવામાં આવી રહ્યો છે, સુવિધાઓ કરવામાં આવી રહી છે, વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે, જેથી જે ઉનાળાની આ કાળઝાળ ગરમી છે તેમાં પ્રાણીઓ પણ બચી શકે. અને ખાસ કરીને વધુ માહિતી તેઓના તંત્ર દ્વારા જ આપવામાં આવી છે. આવો સાંભળીએ.
હમણાં જ એક મેં આપણા તમારા સ્પાર્કના એક Media મિત્રને એ આપ્યો. બે નંબર છે, એટલે તમે પક્ષી કરવા ત્યાં હવે પાણી શરૂ થશે એટલે તમે ત્યાં હું એ બાજુ.
અરે મત દેખ લે યાર દોસ્ત મેરા મેરે.
બંદર ચાર દે ઉપર.
નમસ્કાર. Vadodara ના શહેરીજનોને જણાવવા માગીશ કે જે ગરમીનો પારો ચડી રહ્યો છે, તાપમાન વધી રહ્યા છે, ગરમીના એ પ્રમાણ વધી રહ્યું છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને Vadodara નું આપણું જે વહાલું શ્રી સયાજીબાગ પ્રાણી સંગ્રહાલય છે, એ Vadodara પ્રાણી સંગ્રહાલય ખાતે પણ પ્રાણીઓ, પક્ષીઓને અને તમામ પ્રાણીઓને ગરમીથી બચાવ થવા માટેની તમામ વ્યવસ્થાઓ હાથ પર લેવામાં આવેલી છે અને જે અંગેની કામગીરી સંપૂર્ણપણે ચાલુ કરી દેવામાં આવેલી છે. એમાં સૌ પ્રથમ ફક્ત પ્રાણી પક્ષીઓ જ નહીં, પરંતુ ઝૂ જોવા આવતા સહેલાણીઓને પણ ઠંડક મળી રહે તે માટે કરીને પબ્લિક પાથવે અને વિઝિટર પાથવે બધા તમામ પર પાણીનો છંટકાવ દિવસમાં હાલ મિનિમમ 2 વાર કરવામાં આવે છે. ભવિષ્યમાં જો પાણી ગરમી વધશે તો આ છંટકાવને 3થી 4 વખત નિયમિત અંતરાલે કરવામાં આવશે. પ્રાણીઓ પક્ષીઓના પિંજરાઓના ઉપર ગ્રીન એગ્રોનેટ જ્યાં જરૂર જણાય ત્યાં ગ્રીન એગ્રોનેટ બંધાવવામાં આવેલી છે. સૂકા ત્રાલસા અને સૂકું ઘાસ નંખાવવામાં આવે છે, જેના પર પાણી નાખી અને દિવસ દરમિયાન ઠંડક પૂરી પાડવામાં આવે છે. તેમજ જે આપ જોશો તો અમુક અમુક જગ્યા પર વાઘના પિંજરામાં અમે શેડ ઊભા કર્યા છે, હરણને તે બધા જગ્યાએ શેડ ઊભા કર્યા છે અને આ તમામ ઉપર સૂકું ઘાસને નાળિયેરી તથા પામના ત્રાલસા નાખીને ઠંડક પૂરી પાડવાનું કામગીરી કરવામાં આવે છે. આ ઉપરાંત અમે ખાસ ધ્યાન રાખીએ છીએ પ્રાણી પક્ષીઓના ખોરાકમાં કે ઉનાળો આવવાની સાથે જે સિઝનલ ફ્રૂટ્સ છે એ એમને ખાસ આપવામાં આવે છે, જેથી કરીને એમને કોઈ પ્રકારનું ડિહાઇડ્રેશન ન થાય. જેમાં ખાસ તરબૂચ, શકરટેટી, હજી કેરી શરૂ થશે, સિઝન આવશે, હજી થોડાક દિવસની વાર છે, એટલે આવા સિઝનલ ફ્રૂટ કાકડી, તરબૂચ, શકરટેટી આવા ફળફળાદીઓનો ખોરાકમાં ખાસ ઉપયોગ લેવામાં આવે છે, જેથી કરીને પ્રાણીઓને અને એને કોઈ પ્રકારે ડિહાઇડ્રેશન ન આવે. તે ઉપરાંત જરૂર જણાય તો પાણીની અંદર અમુક સપ્લિમેન્ટ્સ પ્રાણી પક્ષીઓને આપવામાં આવે છે, જેનાથી પણ પ્રાણી પક્ષીઓને ઘણો સારો એ રહે છે અને તેઓ ઠંડક મેળવે છે અને ડિહાઇડ્રેશનની સમસ્યા તેમને નથી થતી.